ખેડૂત મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા ગ્રામ સેવક આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે nano urea IFFCO company દ્વારા જે નવી શોધ કરવામાં આવી છે વૈજ્ઞાનિકો દ્વારા, જે મોટા ઘન સ્વરૂપે એટલે કે દાણાદાર જે ખાતર હતા યુરિયા અને ડીએપી ખાતર, એનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરીને નેનો યુરિયા અને નેનો ડીએપીની બોટલ ખાતર તરીકે બહાર પાડવામાં આવી છે. જી હા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે નેનો યુરિયા અને nano dap પ્રવાહી ખાતર વિશે સંપૂર્ણ સમજ મેળવીશું, જેમાં નેનો યુરિયા અને નેનો ડીએપીની બોટલ એ શું છે, એનો ઉપયોગ કયા કયા પાકોમાં કરી શકાય છે, કઈ અવસ્થાએ કરી શકાય છે, કેવી રીતે ઉપયોગ કરી શકાય છે, કેટલી માત્રામાં ઉપયોગ કરી શકાય છે, ઉપરાંત નેનો યુરિયા અને nano dap પ્રવાહી ખાતરનો પોતાના પાકમાં ઉપયોગ કરવાથી થતા ફાયદાઓ વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ સમજ મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીવાડીને લગતા પશુપાલન, બાગાયત વગેરે વિભાગોમાં વખતો વખત કંઈ જાહેર થતી સબસિડીની યોજનાઓ હોય, ઉપરાંત આવી કંઈ સબસિડીની યોજનાઓ કે ખેતીવાડીને લગતી ઉપયોગી માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ ખેડૂત મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. ખેડૂત મિત્રો, નેનો યુરિયા અને nano dap જે બોટલ છે એ પ્રવાહી ખાતર છે. એ છે ને આપણે જે દાણાદાર જે મોટા આપણે મોટી થેલી હોય 45 કિલો 50 કિલોની જે સેન્દ્રિય આપણે જે રાસાયણિક ખાતરની થેલી હોય એનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત કરેલ એક લિક્વિડ એટલે કે પ્રવાહી ખાતર છે. જી હા ખેડૂત મિત્રો, ડીએપી અને યુરિયા જે આપણે દાણાદાર સ્વરૂપે મળે છે એની જગ્યાએ હવે લિક્વિડ સ્વરૂપે જે ડીએપી અને યુરિયા આપણે જે જમીન ઉપર પૂખીને અથવા નાખતા હતા જે તે પાકની બાજુમાં, એની જગ્યાએ હવે છંટકાવ કરવા માટે સીધે સીધો નાઇટ્રોજન, ફોસ્ફરસ વગેરે જે તત્વો રહ્યા, માનો કે નેનો યુરિયા છે તો એમાંથી નાઇટ્રોજન તત્વ જે તે છોડને પૂરતા પ્રમાણમાં મળી રહે એ હેતુથી આ બનાવવામાં આવ્યું છે. nano dap છે તો એ ફોસ્ફરસ એના પૂરતા પ્રમાણમાં એમાં ફોસ્ફરસ તત્વ હોય છે જે છોડને પૂરતા પ્રમાણમાં મળી રહે એના માટે લિક્વિડ સ્વરૂપમાં તૈયાર કરવામાં આવેલ પ્રવાહી બોટલ છે. જી હા ખેડૂત મિત્રો, હવે આપણે આ બોટલનો નેનો યુરિયા અને nano dap આ પ્રવાહી ખાતરનો ઉપયોગ કયા કયા પાકોમાં કરી શકાય છે એના વિશે આપણે વાત કરીએ તો લગભગ 90થી 94 પાકોમાં ઉપયોગ કરી શકાય છે. આપણે જે મુખ્ય પાકો છે કપાસ, મગફળી, સોયાબીન, તુવેર, વગેરે જે કંઈ બાજરી, જુવાર મુખ્ય પાકો છે એ બધામાં પણ ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકાય છે. આ ખાતરનો ઉપયોગ કઈ અવસ્થાએ કરવો? ખેડૂત મિત્રો, આ ખાતરનો ઉપયોગ આપણે જે તે પાક, તમારો પાક 20થી 25 દિવસનો થાય, બરાબર, ડાળીઓ બેસવાની શરૂઆત થાય, 20થી 25 દિવસનો પાક થાય ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો રહેશે. ખેડૂત મિત્રો, ઉપરાંત આ પ્રવાહી ખાતરનો આપ સૌ જે તે તમારું બીજ તમે રોપણી વાવણી કરતા હો કે બીજને રોપવાના હોય એના પહેલાં બીજને પટ આપીને આપણે જે પૂરતી ખાતર તરીકે તમે જે ડીએપી, યુરિયા જે કંઈ ખાતર તમે નાખતા હો જે તે બીજની સાથે વાવણી સાથે, એની જગ્યાએ તમે બીજને આનો પટ આપીને એના દ્વારા પણ તમે ખૂબ સારી રીતે આ પ્રવાહી ખાતરનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ આ પ્રવાહી ખાતરનો ઉપયોગ કેવી રીતે કરવો, છંટકાવ કેવી રીતે કરવો. તો ખેડૂત મિત્રો, આ પ્રવાહી ખાતરનો ઉપયોગ માત્ર ને માત્ર છોડ ઉપર પૂરેપૂરી રીતે છંટકાવ થાય એ રીતે જ કરવાનો છે. જી હા ખેડૂત મિત્રો, ખાસ કાળજી રાખજો. આ પ્રવાહી ખાતરનો ઉપયોગ છોડ ઉપર સ્પ્રે પંપ, સ્પ્રેયર વગેરે દ્વારા પૂરેપૂરો છંટકાવ થાય, બરાબર, એ રીતે જ ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ આ પ્રવાહી ખાતરનો ઉપયોગ કેટલા પ્રમાણમાં કરવો, એટલે કેટલી માત્રામાં કરવો. તો એના વિશે આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો સામાન્ય રીતે સ્પ્રે પંપ એટલે કે આપણે જે દવા છાંટવાનો પંપ હોય એમાં 15 લીટર જેટલું પાણી હોય તો એમાં તમારે શરૂઆતની જે પાકની અવસ્થા હોય 20થી 25 દિવસ સુધીની શરૂઆતની અવસ્થા, ત્યારે 50 ml એક પંપમાં એટલે 15 લીટર પાણી પ્રતિ 50 ml એ રીતે પ્રવાહી ખાતર એમાં નાખીને પૂરેપૂરું પાણીમાં મિશ્ર થઈ જાય, આખા પાણીમાં ભળી જાય એ રીતે મિશ્ર કરીને એનો છંટકાવ કરવાનો છે. જી હા ખેડૂત મિત્રો, આપણે અગાઉ વાત કરી એ મુજબ ડ્રીપમાં વગેરેમાં છડાવવાની જરૂર નથી, બરાબર. આનો પૂરેપૂરો ઉપયોગ આપણે તમારે છંટકાવ કરીને જ કરવાનો છે. અને પાકને દાખલા તરીકે કપાસ છે તો કપાસના છોડ ઉપર પૂરેપૂરું તમામ પાંદડા કે આખા છોડ ઉપર આ છંટકાવ થાય એ ખાસ કાળજી રાખવાની છે. ખેડૂત મિત્રો, આપણે આ નેનો યુરિયા અને nano dap પ્રવાહી ખાતરનો ઉપયોગ કેવી રીતે કરવો છંટકાવ કરવા માટે એના આપણે લાઈવ વિડીયો દ્વારા માહિતી મેળવીએ તો આપણે જોઈ શકીએ છીએ અત્યારે કે nano urea આનો આપણે 50 mlનું જે માપ્યું છે 50 ml સુધી આપણે ભરો અને પંપમાં એનો આપણે સારી રીતે મિશ્રણ કરીશું. અહીંયા લગી ભરી દો, બસ નાખી દો, બસ. હવે પેક કરી દો. હા, nano urea પાણીની અંદર 15 લીટર પાણીમાં આપણે 50 ml nano urea પ્રવાહી ખાતર 50 ml એનું લીધું છે. ઉપરાંત આની સાથે તમે ડીએપી પ્રવાહી ખાતર જે છે એ પણ આપણે 50 ml ભરવાનું છે માપિયામાં. 50 ml લઈ નાખી દો એમાં, બસ. હવે પાછું પાણી નાખી અને આપણે મિશ્ર કરીશું ખૂબ સારી રીતે, એટલે આખા પાણીમાં મિશ્ર થઈ જાય અને પાકને ખૂબ સારી રીતે મળી રહે. એના માટે હવે આપણે પાણી નાખીએ.
ખેડૂત મિત્રો, હવે આપણે જે મિશ્ર કર્યું સ્પ્રે પંપમાં એ nano urea અને nano dap આપણે છંટકાવ અત્યારે કરવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ આ પાક અત્યારે 20થી 25 દિવસની અવસ્થાએ છે અને છંટકાવ કરીએ એટલે આખા પાક ઉપર, આખા છોડ ઉપર, એના આખા પાંદડા ઉપર એનો છંટકાવ થઈ શકે છે. આપણે જોઈ શકીએ છીએ આ રીતે તમારે nano urea, nano DAP આ પ્રવાહી ખાતરને મિશ્ર કરી સ્પ્રે પંપ દ્વારા છંટકાવ તમે કરી શકો છો અને ખૂબ જ સારી એવી માત્રામાં આ ખાતરનો તમે તમારા પાકને નાઇટ્રોજન, ફોસ્ફરસ વગેરે પૂરા પાડી શકો છો. ઉપરાંત ખેડૂત મિત્રો, માનો કે કોઈ કપાસ છે વગેરે મોટા કોઈ પાક હોય, એ પરિપક્વ અવસ્થાએ હોય, ઘણી વધારે સમય વયો ગયો હોય, આપણે 1.5-2 મહિના જેટલો એની થઈ ગઈ હોય અવસ્થાએ, ત્યારે આ પ્રવાહી ખાતરનો તમે 70થી 75 મિલી એમએલ, 70થી 75 એમએલ એક પંપમાં, એટલે 70થી 75 એમએલ 15 લીટર પાણીમાં મિશ્ર કરીને પાક મોટો હોય ત્યારે સારી રીતે તમે એનો છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, nano urea અને nano dap પ્રવાહી ખાતર જે છે એનાથી આપણે જે તે પાકમાં ખેડૂતોને શું શું ફાયદા થાય છે એના વિશે આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં તો ખેતી ખર્ચ ઘટે છે. જી હા ખેડૂત મિત્રો, nano urea અને nano dap જે દાણાદાર સ્વરૂપે જે મોટા ખાતર હતા ઠેલીવાળા, એની જગ્યાએ તમે આ લિક્વિડ ફોર્મમાં તમે લેવા જાઓ, હમણાં આપણે કિંમતની વાત કરીએ તો આ એમ કિંમતમાં સસ્તા છે, એટલે ખેડૂતને ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે. ઉપરાંત સમયનો બચાવ થાય છે. એટલે જે તે ખેડૂત આપણે સરદાર ડેપો હોય વગેરે કંઈ મોટી દુકાન હોય, એગ્રી બિઝનેસ સેન્ટર વગેરે જગ્યાએ ખાતર કે એવું કાંઈ લેવાય જાય, બરાબર, તો એનો સમય બહુ ખૂબ વેડફાવતો હતો, બરાબર. એની જગ્યાએ હવે જે તે ખેડૂત આ લિક્વિડ ખાતર એક સાથે એકી માત્રામાં ઘણું બધું લઈ શકે છે અને ઉપરાંત કોઈ મોટું વાહન કે એવું કંઈ લઈ જવાની જરૂર નથી, નાની ગાડી ઉપર ઠેલામાં પણ લઈને આવી શકે છે. એટલે એમના સમય અને સમય જે કંઈ આપણે વાત કરીએ એ મુજબ મોટા ઠેલા લેવા જવાનું હોય તો એને પોતે રૂબરૂ જવા પડતું હતું અને ઘણીવાર વાહનના અભાવે પણ ખેડૂતોને એક બે વાર ધક્કા ખાવા પડતા હતા. એની જગ્યાએ હવે ખેડૂત આ લિક્વિડ ફોર્મ એક જ ધક્કામાં લાવી શકે છે અને પોતાના સમયનો બચાવ કરી શકે છે. ઉપરાંત જમીન, જળ અને વાયુ એનું પ્રદૂષણમાં અટકાવ છે. જમીન, જળ અને વાયુ એનું જે પ્રદૂષણ થતું હતું રાસાયણિક ખાતરોના વપરાશના કારણે, કારણ કે એનો સીધે સીધો જમીનમાં ઉપયોગ કરતા હતો, હવા દ્વારા નાખવામાં આવતું હતું, બરાબર. એટલે ઘણીવાર જમીનમાં જે ઝેરી રાસાયણિક ખાતરો દ્વારા જે કંઈ નુકસાન થતું હતું એનાથી હવે છુટકારો મેળવવા માટે ખેતીમાં નુકસાન ન થાય અને ખેતી માટે ફાયદાકારક રહે એ રીતે પ્રવાહી ખાતર જે વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ સારી રીતે ઇફકો કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ છે કે ડાયરેક્ટ પાકને સીધે સીધું નાઇટ્રોજન, ફોસ્ફરસ વગેરે મળી રહે છે. એટલે એમાં પણ જમીન, જળ, વાયુ વગેરેમાં પણ ખૂબ સારી રીતે એ સુરક્ષિત છે અને એમાં નુકસાન થતું અટકી શકે છે. જી હા ખેડૂત મિત્રો, આ રીતે nano urea, nano DAP પ્રવાહી ખાતર એની આપણે વાત કરીએ. હવે આપણે nano urea અને nano dap આ બે લિક્વિડ ખાતરના ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, nano urea આપણે વાત કરીએ, નેનો યુરિયાની કિંમત અત્યારે હાલમાં ઇફકો કંપનીનું જે છે એની કિંમત 225 રૂપિયા પ્રતિ એક બોટલ, એટલે કે 500 mlની એક બોટલ આવે છે, એની કિંમત 225 રૂપિયા છે. ઉપરાંત nano dap, નેનો ડીએપીની કિંમત ખેડૂત મિત્રો અત્યારે હાલમાં 600 રૂપિયા છે. 500 mlની બોટલ આવે, 500 mlની બોટલના 600 રૂપિયા છે. સારી રીતે સાંભળજો ખેડૂત મિત્રો, નિરાતે આપણે nano urea જેમાં નાઇટ્રોજન તત્વ આપણે યુરિયાની જગ્યાએ યુરિયા ખાતર નાખતા હતા એની જગ્યાએ નેનો યુરિયાની બોટલનો ઉપયોગ કરવાનો છે. એની કિંમત 225 રૂપિયા પ્રતિ 500 ml. અને nano dap ખાતર, પ્રવાહી ખાતર, જે આપણે ડીએપી ખાતર નાખતા હતા એની જગ્યાએ એના બદલામાં આ પ્રવાહી ખાતર આપણે વાપરવાનું છે. એની કિંમત 600 રૂપિયા પ્રતિ 500 ml છે. હવે ખેડૂત મિત્રો, આપ સૌને હાલમાં અત્યારે જણાવી દઈએ કે આ આપણે તમને ખરીદ વેચાણ સંઘ મંડળીઓ ઉપર મળી જશે. ઉપરાંત અત્યારે ખેતીવાડી વિભાગમાં સબસિડીના ધોરણે 50% સબસિડીના ધોરણે nano urea અને nano dap આ પ્રવાહી ખાતર આપવામાં આવે છે. જી આ ખેડૂત મિત્રો, 50% સબસિડીના ધોરણે ખરીદ તમારા તાલુકાના ખરીદ વેચાણ સંઘ અથવા કોઈ મોટા ગામ હોય, 2-3 ગામ વચ્ચે એક મંડળી હોય તાલુકાની જે તે ગામની, ત્યાં આગળ તમને આ nano urea નેનો ડીએપીની બોટલ સબસિડીના ધોરણે મળી જશે. જી આ ખેડૂત મિત્રો, એના માટે તમારે એક આઠ અને આધાર કાર્ડની ઝેરોક્ષ આટલા ડોક્યુમેન્ટ લઈ તમારે ખરીદ વેચાણ સંઘ અથવા જે તે મંડળી અથવા તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે તમે સંપર્ક કરી શકો છો અને ત્યાંથી સબસિડીના ધોરણે તમે આ બંને પ્રવાહી ખાતર મેળવી શકો છો. સબસિડીના ધોરણે તમે nano urea જેની કિંમત 225 રૂપિયા છે એ તમે 112.5 એટલે કે 112.5 રૂપિયામાં નેનો યુરિયાની બોટલ મેળવી શકો છો. ઉપરાંત nano dap જેની કિંમત 600 રૂપિયા છે એ સબસિડીના ધોરણે તમે 300 રૂપિયામાં મેળવી શકો છો. એટલે 300 રૂપિયાની આ બોટલ ને 112.5 રૂપિયાની આ બોટલ, આ બંને તમે સબસિડીના ધોરણે આપણે વાત કરીએ એ મુજબ મેળવી શકો છો. વધુ માહિતી માટે, સબસિડીની આ કંઈ વધુ માહિતી માટે તમે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતે સંપર્ક કરી શકો છો. આપણે અગાઉ વાત કરીએ મુજબ આટલા ડોક્યુમેન્ટ લઈ જઈ સબસિડીના ધોરણે તમે 50%ના સહાય મેળવી આ બંને બોટલનો ઉપયોગ તમે લઈ ખરીદી કરી બંને બોટલ પ્રવાહી ખાતર તરીકે તમારી જમીનમાં ઉપયોગ કરી, પાકમાં ઉપયોગ કરી પાકને ખૂબ સારી એવી નાઇટ્રોજન, ફોસ્ફરસ વગેરેની જે ઉણપ હોય, બરાબર, આપણે જે સારી એવી આવક મેળવવા માટે જે કંઈ ખાતર નાખતા હતા એની જગ્યાએ આ પ્રવાહી ખાતર તમે નાખીને તમારા પાકની ખૂબ સારી એવી આવક મેળવી શકો છો, ખેતી ખર્ચમાં ઘટાડો કરી શકો છો અને જમીનને પણ ઝેર મુક્ત કરવા માટે ખૂબ જ મદદરૂપ થઈ શકો છો. ખેડૂત મિત્રો, આ રીતે આપણે લાઈવ ડેમો દ્વારા nano urea, nano DAP ખાતર એનો ઉપયોગ કેવી રીતે કરવો, એની સબસિડી તમામ વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવી. ખેડૂત મિત્રો, ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે હજુ સુધી જો આપ સૌએ અમારી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઉપયોગી માહિતીવાળા વિડીયો પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય ખેડૂતોના ગામના કોઈ મોટા ખેડૂતોના જૂથ હોય એમના વોટ્સએપ ગ્રુપ કે મેસેજ દ્વારા આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો બાબતે આપ સૌને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.